ખેડૂતોની સમૃદ્ધિનું પ્રતીક NIDHI SEEDS.
નમસ્કાર ખેડૂત મિત્રો, NIDHI SEEDS પરિવાર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીરુનો પાક એક મહિનાનો થાય પછી શું માવજત કરવી. ખેડૂત મિત્રો, આવી જ અવનવી માહિતી અમે અમારી યુટ્યુબ ચેનલ પર મૂકતા હોઈએ છીએ, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ સલાહ કરો સબસ્ક્રાઈબ કરવાની, જેથી તેમને પણ પૂરતી માહિતી મળી રહે. તો આપણે વાત કરીએ કે જીરુનો પાક એક મહિનાનો થાય પછી શું માવજત કરવી. તો માવજતમાં વાત કરીએ તો સુકારો આવે એના માટે આગોતરું આયોજન આપણે શું કરી શકીએ. ત્યારબાદ એક મહિનાનું જીરું થયું હોય તો કયા કયા ખાતર નાખી શકીએ અને કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે ગુજરાતમાં ઘણા ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે, જેમાં ઘણા ખેડૂત મિત્રોને જીરું ઉગતું આવતું હશે, ઘણાને પંદર દિવસ થયા હશે અને જેમણે આગોતરું કર્યું હોય તેમને ત્રીસ દિવસનું થયું હોય. આપણે જનરલ વાત કરીએ તો એક મહિનાનું જીરું થયું હોય તો શું શું માવજત કરી શકાય. સૌપ્રથમ આપણે સુકારાની વાત કરીએ તો તેમાં આગોતરા પગલાં તરીકે બીજા અથવા ત્રીજા પાણમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આપવું જોઈએ, જેથી ફંગસનો ગ્રોથ ના થાય. અથવા તો સેફ ગ્રો અઢીસો ગ્રામ પ્રતિ એકરમાં, કે જેમાં આ બંને સ્પીસીસ આવેલી હોય અને બીજી પણ ઘણી સ્પીસીસ આવેલી હોય છે, તેનો એપ્લાય કરી દેવાનું. તો આ વાત થઈ સુકારો આવ્યા પહેલાંના આયોજનની. હવે બીજી વાત કરીએ તો જીરું એક મહિનાનું થાય તો કયું ખાતર નાખવું જોઈએ. પાયાનું ખાતર નાખ્યા પછી આપણે વાત કરીએ પૂરતી ખાતરની, તો નાઇટ્રોજન માટે યુરિયા અને વીસ વીસ ઝીરો તેર યુરિયા પાંચથી છ કિલો, જો આપણે વીઘો સોળ ગુઠાનો હોય તો તેમાં પાંચથી છ કિલોગ્રામ યુરિયા નાખવાનું અને વીસ વીસ ઝીરો તેરે સાતથી આઠ કિલો નાખવાનું વીઘામાં. તેની સાથે ઝીંક પાંચથી છ કિલોગ્રામ પ્રતિ વીઘામાં અને સલ્ફર કે જે એંસીથી નેવું ટકા બંને આવતું હોય છે તે એકથી દોઢ કિલોગ્રામ પ્રતિ વીઘામાં નાખવાનું. સાથે બ્લુ કોપર કે જે ફૂગનાશક તરીકે કામ કરે છે, જે વીઘામાં બસોથી અઢીસો ગ્રામ જેટલું આપવાનું. આ બધી વસ્તુ નાખીને આપણે એકવાર પિયત આપી દેવાનું. હવે વાત કરીએ કે કઈ દવા છાંટવી. તો જનરલી જ્યારે જીરું ઉગતું હોય તો ખપેડીનો પ્રશ્ન આવતો હોય છે અને કુકડાતું હોય જો જીરું તો તેમાં થ્રિપ્સની અસર જોવા મળે છે. હવે આપણે જંતુનાશકની તેના માટે વાત કરીએ તો પ્રોફેનોસાઇપર અને તેના સિવાય ડાયમિથોએટ કે જે ત્રીસ ટકા આવતું હોય છે તેનો છંટકાવ કરી શકાય. હવે ફૂગનાશકની વાત કરીએ તો પહેલા રાઉન્ડમાં મેન્કોઝેબ પ્લસ કાર્બેન્ડેઝિન અને મેન્કોઝેબ પ્લસ મેટાલેક્સિલ અથવા તો એકલું મેટાલેક્સિલનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તેમજ જે ખેડૂતને વધ ના થતી હોય જીરુની અથવા તો ગ્રોથનો પ્રશ્ન આવતો હોય તો તેની સાથે વર્ધક પણ નાખીને અને આપણે છંટકાવ કરી શકીએ. તો આપણે આ વાત કરી આજના વિડીયોમાં કે જીરું એક મહિનાનું થાય તો કયા કયા પગલાં લેવા જોઈએ. તો ખેડૂત મિત્રો, આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવી જ અવનવી માહિતી મળતી રહે.